તો હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં થઈ. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો આ તમને ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આજે આપણે ચેલેન્જ કરવાની છે. અને ચેલેન્જ આપણે ઘણા ટાઈમ પછી આ ચેલેન્જનો વિડીયો લાવ્યા છે. અને અત્યારે આપણે આવી ગયા છે એ ખેતરમાં. અને પાણીપુરી તો હું પહેલાં જ લઈ આવ્યો હતો પાલતાણાથી ને અત્યારે દક્ષા ભરવાનું કામ કરે છે. જો પાણીપુરી ભરવાનું ચાલુ છે.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આપણે ઘણા ટાઈમ પછી પાણીપુરીનો ચેલેન્જ કરવી છે. એવી પાણીપુરીનો નહીં, આમ તો ચેલેન્જ જ કરવી છે. પહેલાં કર્યો હતી એ વાત સાચી છે, પણ ઢોકળાનો કર્યો હતો અને બીજો ચેલેન્જ છે આપણે પાણીપુરીનો.
તો આપણે હવે વિનર થવાના છે એ તમને બધાને ખબર જ છે. ઓલી વખતે આપણે જ વિનર થયા હતા અને આ વખતે પણ આપણે જ વિનર થવાના છે.
જે વિનર બને એને કેટલા નોટ આપવાની?
એના છે ને આપણે 500 રૂપિયા ફોન પે કરી દેવાના છે, કેમ કે મારી પાસે રોકડ કેશ તો છે નહીં, એવું છે. બોલ.
એવું છે?
હા, તાર ખાતું છે ને, તાર અકાઉન્ટ છે ને?
હા, ને બધું છે.
હા, તો તારા અકાઉન્ટમાં આપણે નાખી દેવું, બરોબર?
હા, તે કાંઈ વાંધો નહીં. પાછા હાસુ હાસુ, ખોટું ખોટું નહીં. તો પાણીપુરી આપણે મસ્ત મજાની ભરી દીધી છે, એકદમ તીખી.
અભી મજા આએગા ના ભીડો.
અને હવે હું તીખી તીખી પાણીપુરી ખાઈશ અને જોવાવાળાને પણ મોઢામાં પાણી આવશે એવું લાગે છે. જેને પકોડી ભાવતી હોય એને આવશે હો, બાકી બીજાને નહીં આવે. અને મને તો બહુમાં બહુ જ ભાવે એક પાણીપુરી અને એક ઢોકળા.
અને આપણે ટાઈમ 2 મિનિટનો રાખ્યો છે.
એ તો મને ખબર જ છે કે હું જ વિનર છું. તમે તો કઈ ખાઈ શકશો નહીં. કે ખાઈ શકશો?
અને એ તો હવે જોઈએ કોણ વિનર થાય એમ.
આ ટાઈમર શું કહેવાય?
2 મિનિટનો આપણે ટાઈમર ગોઠવી દીધો છે. તો
તો ફોન નહીં પકડી શકો.
હા, એ નીચે મૂકી દે અહીંયા.
અહીંયા.
હા, કેમ કે આપણે ઘોડી લાવવાનું ભૂલી ગયા ઘરેથી,
હા, ડાયરેક્ટ અમે વાડીએ જ આવ્યા છીએ.
એટલે મારે ફોન પકડવો પડશે અને વારા ફરતી વારા રાઉન્ડ લેવું એક પછી એકનો, બરાબર?
અને તમને થોડોક થોડોક મારા આયુષનો અવાજ આવશે. આયુષ એક બાજુ પૂરી જ ખાય છે ને પેલા પ્રથમ જ આપી દીધી પેલા.
હાલો, તો હવે ટાઈમર કરી દો સ્ટાર્ટ. હાલો, ટાઈમર સ્ટાર્ટ થઈ ગયો છે. કેવી સ્વાદ કેવો છે? મજા આવે?
બહુ વાતો ન કરાવતા.
એ તો વાતો કરાવવાની છે ને તો વિનર થઈ જાય. વાહ, કેટલી થઈ છે? 15 સેકન્ડ વહી ગઈ હો. જલ્દી જલ્દી. પાણીપુરી આપણે તીખી લાવ્યા હો. જો
પાણીપુરી ખાતા ખાતા છે ને બહુ બોલાય નહીં, ફૂટલી બહુ છે. પાણીપુરી ખાવાની ક્યાં મજા આવે, તીખી તીખી ને ખાટું ખાટું પાણી હો.
4, એ 53 સેકન્ડ, 52, 51.
रुको जरा, सबर करो।
પૂરી થઈ ગઈ.
હવે
છ હો.
પૂરો. હા હા, માઇનસમાં. હાલો, કેટલી? 6 ખાધી ને?
તો ભાઈ આપણે છ પૂરી ખાધી છે ફટાફટ ઉતાવળમાં. ઉતાવળમાં કઈ ખાવાની મજા ન આવે, નકર હું છે ને આખી ડીશ ખાઈ જાઉં ને.
હા, એ તો બધા પછી એમ જ કે છેલ્લે તો 6 માંડ ખાવાની.
30, 25થી 30 પૂરી તો ખાઈ જ જાઉં છું. નથી ખાતી.
હા, એ તો હવે હું જોઉં, હું કેટલી ખાઈ જાઉં જોઈએ. ભૂકા જ કાઢી નાખું હમણાં કહું.
તેમ મને વાતો કરાવીને એમાં અને એક વાત કહું, શેડા આવી ગયા.
<laughs> તીખી લાગી ને?
બહુ ગજબ તીખી હતી. હું
હાલો હવે ફટાફટ મારો વારો લ્યો, મને પાણી આવે છે મોઢામાં.
બધો રોજ એક ખાતી જાઉં.
ઓય, મારા હાટું રાવા દેજે.
એટલે આ કઈ ઘણા હે નહીં, પણ એક ખાવા જ દો.
જોઈ લે, જોઈ લ્યો. ફાઇનલી આપણો વારો આવી ગયો છે અને આપણે 2 મિનિટનું ટાઈમર ગોઠવી દીધું છે, સેટ કરી દીધું છે અને આપણે જ વિનર થવાના છીએ. અને હમણાં જોવો હમણાં પાણીપુરી કેવી જાય ફટાફટ.
નથી થવાના.
તો હવે ચાલુ કરી દઉં ને?
કરજો કરજો.
હાલો, સ્ટાર્ટ થઈ ગયું છે.
ફટાફટ નહીં હો.
ફટાફટ જાય ભાઈ.
ઓય, આમ જો ગ્લાસ ઢોળાઈ જાહે. લે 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 લે. એ જોજો મારી જેમ શેડા નો નીકળી જાય.
કાંઈ ન ખાય,
પામણા ભાઈ
ભૂકા કાઢી નાખું.
તમે ખાવ ને મને હજી પાણી આવે. બોલો, ત્રણ થઈ ને ચાર થઈ.
રેડી.
પરસ્યો વળી ગયો.
ભૂકા કાઢ ખાવા.
કેટલી થઈ?
6.
6. હુત.
હા,
તીખી લાગે ને બહુ? મને તો કેટલી તીખી લાગી હતી, શેડા કાઢી નાખ્યા હતા. અહીં વાડી નજારો કેટલો મસ્ત આવે.
6 6.
આમ જો નજારો કેટલો સુંદર આવે. એ ટન.
पैसा ही पैसा होगा।
હાથ ખાઈ ગયા કે છ?
હા,
છ, હા, તે એક વધી ગઈ ને. ઓય my God, હું કરીશ હવે?
બહુ તીખું લાગ્યું. હા,
આવડા ન થાય ને.
તો આપણી એક ચેલેન્જ પૂરી થઈ ગઈ ને એમાં આપણે વિનર થઈ ગયા છે, પણ હજી 10 પાણીપુરી બીજી વધી છે. તો હું કહું હજી આપણે એક એક મિનિટની બીજી ચેલેન્જ કરી નાખી અને એને સર આપણે ફટાફટ ખાવાની છે, કોણ ફટાફટ જલ્દી ખાઈ જાય હવે જોઈએ આપણે. હા
હવે તો હું વિનર ન થાવ.
એમ હાલો, તો હવે છે ને આપણે મોડું ન કરવું ને ટાઈમરને કરી દઈએ ચાલુ. અને ટાઈમર છે ને આપણે અહીંયા મૂકી દઈએ, ચાલુ કરી દો ને.
કજો.
હાલો સ્ટાર્ટ. લ્યો, હા હું તમારું કામ નહીં ખાવું એ. હું બોલો બોલો કંઈક બોલો મેડમ. અમારા આયુષભાઈ અમને બહુ હેરાન કરે છે વ્લોગમાં, એવું થાય છે. હાલો 38 સેકન્ડ, પાસે નહીં ખવાય બોલ. હાલો હાલો, હું શું કહેતો કે આપણે કાલે સોના નાર કરાવવા જવું છે? અરે એમ થાય. એટલે હાલો 15 સેકન્ડ, 13, 12. ફેસ. હાલો પૂરું. કેટલી ખાધી? 4. તો બીજી વાર આપણો વારો આવી ગયો છે અને આપણે ટાઈમર પણ 1 મિનિટનું ગોઠવી નાખ્યું છે અને આપણે આ વખતે પણ વિનર થવાના છે એ જોઈએ હવે. હાલો તો હવે આપણે ટાઈમર ચાલુ કરી દીધું છે.
હવે હું તમને દાંત કઢાવું. ખાલી છે, ચાર છે ને, એક થઈ ને.
પાણી ખૂટી ગયું આમાં.
તમને નાખી દઈશ, નાખી દઈશ, અહીં મારે પડખે જ છે. હે, પુષ્પા ફિલ્મ સારું છે? મને એમ ન ખબર પડે મૂંગા હોય એમ.
મસ્ત. અરે એક નંબર ફિલ્મ છે. હા.
આયુષ આગળ તું ન આવે લેતો એમાંથી. કેટલી ખાય કે છે એમ જોવાનું છે તો પપ્પા. લે, અરે
બહુ તીખું લાગ્યું ને.
વિનર તો હું જ બનીને.
હા, તો એ તો બીજી છે ને સાય કરીને બનવા દીધી તને, કેમ કે લેડીઝને છે ને બહુ ન હરાવાય.
અને છે ને પહેલી વારમાં હતા 500 રૂપિયા અને બીજી વારમાં હતા 1000 રૂપિયા હો.
એટલે 1000 રૂપિયા તું જીતીને 500 હું જીત્યો એમ.
તે એમ જ છે ને.
ના ના હો, બીજી વારમાં કાંઈ નહોતું, પહેલા વિનર હું જ થયો એટલે હું જ જીત્યો, હું તું નથી જીતી. હા,
એવું છે, આખી ડીશ ભરી હતી એને.
ફૂટાડી દીધી ને મેં એકલા એ બધી.
બસ બસ હો.
કાંઈ નહીં, સારું હાલો તો આપણે છે ને હવે ચેલેન્જ કરીએ પૂરું. અને મને છે ને બહુ તીખું લાગ્યું એટલે મારે જવાનું છે પાણી પીવા. તો આ ચેલેન્જ તમને કેવી લાગી તમે કમેન્ટમાં જરૂરથી કહેજો. ચેલેન્જ પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
મારે બીજું કાંઈ નથી કહેવું. અમારી ચેલેન્જ સારી લાગી હોય ને તો જરૂર બધા કમેન્ટમાં કહેજો. તો આપણે આ પાણીપુરીની ને આપણે બીજી કાંઈક નવી કરશું અલગથી.
મારી પાસે હજી એક ચેલેન્જ છે, આપણા થમ્સઅપની બોટલ વાળી જે 10-10 વાળી આવે ને, એની આપણે ચેલેન્જ, હા એની ચેલેન્જ કરીએ.
હા, એ પીવાની.
તો આ ચેલેન્જ પછી તમે સારી લાગે ને થોડીક કમેન્ટમાં કહેજો તો આપણે એ ચેલેન્જ પણ લાવશું.
હા, ઈ છે.
કાં
અને નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો. સારું હાલો તો હવે આપણે આ વિડીયો કરી પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.